નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાની છે, આજ તારીખ થઈ સત્તર આઠ બે હજાર પચીસ, વાર રવિવાર. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ સાઠ વર્ષ ઉપરના તમામ પેન્શનરો અને વરિષ્ઠ નાગરિકોને આવનારા સમયમાં મળશે આ મહાન લાભો. જાણી જોઈને તમે પણ ચોંકી જશો મિત્રો. જો તમે સાઠ વર્ષ ઉપરના પેન્શન ધારક છો તો તમારા માટે ખૂબ જ મહત્ત્વની અપડેટ લઈને આવ્યો છું. તો મિત્રો, રવિવારના દિવસે પેન્શન ધારકો માટે મોજે દરિયા કહી શકાય તેવી માહિતી આજના વિડીયોમાં લઈને આવ્યો છું. મિત્રો, વીડિયો શરૂ કરતા પહેલાં ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી લો. ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, તો વરિષ્ઠ નાગરિકો માટે એક મોટા સમાચાર આવે છે. ભારત સરકારે બે હજાર પચીસમાં વૃદ્ધો માટે ઘણી નવી અને મહત્વપૂર્ણ સુવિધાઓની જાહેરાત કરી છે. આ સુવિધા ઉદ્દેશ્ય વરિષ્ઠ નાગરિકોના જીવનને વધુ સુખદ, સલામત અને સન્માનજનક બનાવવાનો છે. ભારતમાં સાઠ વર્ષ અને તેથી વધુ ઉંમરના પુરુષ અને અઠ્ઠાવન વર્ષ તેથી વધુ ઉંમરની મહિલાઓને વરિષ્ઠ નાગરિકો ગણવામાં આવે છે. મિત્રો, સરકારે આ પગલું ભર્યું છે કે જેથી વૃદ્ધોને આર્થિક, આરોગ્ય અને સામાજિક સુરક્ષાથી સજ્જ કરી શકાય. દેશના વરિષ્ઠ નાગરિકો સંખ્યા સતત વધી રહી છે, તેથી તેમને ખાસ જરૂરિયાતો ધ્યાનમાં રાખીને સરકાર ઘણી યોજનાઓ અને લાભો શરૂ કર્યા છે. આમ આમાં માસિક પેન્શન, બેન્કિંગ સુવિધાની આરોગ્ય સેવાઓ, મુસાફરી ડિસ્કાઉન્ટ અને કાનૂની અધિકારીનો સમાવેશ થાય છે. મિત્રો, આ બધા દ્વારા વૃદ્ધોને તેમના જીવનમાં સન્માન અને રાહત મળશે. અને હવે આ લેખમાં આપણે વિગતવાર જાણીશું કે આ સુવિધાઓ અને યોજનાઓ શું છે, તે કેવી રીતે મેળવી શકાશે અને સરકારના વૃદ્ધોને કલ્યાણ માટે કયા કયા પગલાં લેવામાં આવશે. તો મિત્રો, વૃદ્ધ વૃદ્ધો માટે જે યોજના બનાવી છે, તો યોજના કઈ છે, કયા કયા પગલાં લેવામાં આવશે તેના વિશે વિસ્તૃતમાં ચર્ચા કરીશું. મિત્રો, વરિષ્ઠ નાગરિકોનો લાભો. સરકારે બે હજાર પચીસના બજેટમાં વૃદ્ધોના કલ્યાણ માટે કેટલીક મોટી જાહેરાત કરી છે. સૌપ્રથમ હવે સાઠ વર્ષથી વધુ ઉંમરના પુરુષો અને અઠ્ઠાવન વર્ષથી વધુ ઉંમરની મહિલાઓને વરિષ્ઠ નાગરિકો ગણવામાં આવે છે. મિત્રો, તો આ માટે તેમને ઘણા મહત્વપૂર્ણ લાભો આપવામાં આવશે. આમાં માસિક પેન્શન યોજના મુખ્ય છે, જેમાં આર્થિક રીતે નબળા વૃદ્ધોને પાંત્રીસો સુધી પેન્શન આપવામાં આવશે, જેથી તેમની આર્થિક સ્થિતિ મજબૂત બનાવશે અને તેઓ દૈનિક જરૂરિયાતો પૂરી કરી શકાય છે. તો મિત્રો, જે આર્થિક નબળા વૃદ્ધો છે તેમના માટે સરકાર દ્વારા દર મહિને પાંત્રીસો રૂપિયાનું પેન્શન આપવામાં આવશે. જે સાઠ વર્ષથી વધુ ઉંમરના પુરુષો અથવા અઠ્ઠાવન વર્ષના વધુ ઉંમરની મહિલાઓ માટે જે વરિષ્ઠ નાગરિકો છે તેમના માટે પાંત્રીસો સુધીનું પેન્શન તેમને મળશે. મિત્રો, આ સરકાર દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય કહી શકાય. ત્યારબાદ વાત કરીએ આપણે બીજી મોટી સુવિધા સિનિયર સિટીઝન આઈડી કાર્ડ મેળવવાની છે. આ કાર્ડ વૃદ્ધોને હોસ્પિટલમાં પ્રાથમિકતા, સરકારી મુસાફરીમાં ડિસ્કાઉન્ટ, બેન્કિંગ સેવામાં સરળતા જેવા ઘણા ફાયદાઓ આપે છે. હવે આ કાર્ડ એક ઓગસ્ટ બે હજાર પચીસથી મફત ઉપલબ્ધ થશે. તે ઘરેથી મિત્રો તે ઘરેથી ઓનલાઈન પણ અરજી કરી શકાય છે, જે વૃદ્ધો માટે અનુકૂળ રહેશે. સરકાર જાહેર પરિવહન અને હવાઈ મુસાફરીમાં ખાસ ડિસ્કાઉન્ટ આપવાનો નિર્ણય લીધો છે. પુરુષ વરિષ્ઠ નાગરિકો રેલવે અને હવાઈ મુસાફરી ચાલીસ ટકા, મહિલાઓને પચાસ ટકા ડિસ્કાઉન્ટ મળશે. આનાથી વૃદ્ધોને મુસાફરી અનુકૂળ આર્થિક બનશે અને આ ઉપરાંત સરકારી હોસ્પિટલમાં મફત અથવા સબસિડીવાળી સારવારની વ્યવસ્થા પણ મજબૂત બનાવશે, જેમાં આયુષ્યમાન ભારત જેવી યોજનાઓ સમાવેશ થાય છે. વૃદ્ધોને પણ વધુ સારી આરોગ્ય સંભાળ મેળવી શકશે મિત્રો. તો વાત કરી લઈએ નાણાકીય સુરક્ષા અને બચત યોજનાઓ. વરિષ્ઠ નાગરિકોની નાણાકીય સુરક્ષા માટે સરકારે ઘણી બચત યોજનાઓ પણ શરૂ કરી છે, જેમાંથી મુખ્ય વરિષ્ઠ નાગરિક બચત યોજના છે અને આ યોજના હેઠળ વૃદ્ધોને આઠ પોઈન્ટ બેના વાર્ષિક વ્યાજ દરે રોકાણ કરી શકશે, જે અન્ય રોકાણ વિકલ્પો કરતાં ફાયદાકારક છે. આમાં વ્યક્તિ પાંચ વર્ષ માટે ઓછામાં ઓછા એક હજારથી મહત્તમ ત્રીસ લાખ રૂપિયા સુધી રોકાણ કરી શકશે, જેનાથી તેમને નિયમિત આવક મળતી રહેશે. પ્રધાનમંત્રી વય વંદના યોજના પણ વૃદ્ધો માટે ખાસ પેન્શન યોજના એક છે. આ રીતે માસિક અથવા વાર્ષિક પેન્શન ઉપલબ્ધ છે, જે વૃદ્ધોને આજીવિકામાં મદદરૂપ થાય છે. આ ઉપરાંત વરિષ્ઠ નાગરિકો માટે એફડી વિકલ્પો અને કર રાહત સુવિધાઓ પણ પૂરી પાડવામાં આવશે. આ બધી પહેલ વૃદ્ધોને નાણાકીય સંકટથી બચાવવા અને તેમને નાણાકીય સ્વતંત્રતાનો આપવા ઉદ્દેશ્યથી બનાવવામાં આવશે. મિત્રો, વરિષ્ઠ નાગરિકો માટે આ સુવિધા કેવી રીતે મેળવવી? આ યોજના અને લાભ મેળવવા માટે વૃદ્ધોને પહેલે વરિષ્ઠ નાગરિક ઓળખ કાર્ડ મેળવવું પડશે. આ માટે આધાર કાર્ડ, નિવાસી પ્રમાણપત્ર, બેંક ખાતા જેવા ફરજિયાત દસ્તાવેજો સબમિટ કરવા પડશે. આ ઓળખ કાર્ડ ઓનલાઈન અથવા નજીકની સરકારી કચેરીમાં બનાવી શકાશે. મિત્રો, માસિક પેન્શન, આરોગ્ય લાભો, બચત યોજનાઓ માટે સંબંધિત વિભાગો અરજી કરવાની જરૂર પડશે. રાજ્ય સરકારના કેન્દ્ર સરકાર સંયુક્ત રીતે આ યોજના પૂરી પાડશે. નજીકના સમાજ કલ્યાણ વિભાગ દ્વારા વૃદ્ધાશ્રમ સહાય કેન્દ્ર પાસેથી માહિતી મેળવવી ઉપયોગી છે. વૃદ્ધ પરિણામ સભ્યો પણ આ પ્રક્રિયા મદદ કરી શકશે, જેથી તેઓ ઝડપથી સરળતાથી લાભ મેળવી શકશે. સરકારી બસ અને રેલવે, હવાઈ મુસાફરી છૂટ મેળવવા માટે વરિષ્ઠ નાગરિક ઓળખ કાર્ડ બતાવવું પણ જરૂરી છે. આ ઉપરાંત બેન્કિંગ સેવા પ્રાથમિકતા, કરમુક્ત મફત સારવાર સારવાર જે સુવિધાઓ મેળવવા માટે સંબંધિત દસ્તાવેજ પણ પ્રમાણપત્ર જરૂરી છે. મિત્રો, તો આ હતી માહિતી. Thank you very much.